નમસ્કાર.
હાજી નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે અમે આવી ગયા છે બનાસકાંઠાની અંદર. તો એક જબરજસ્ત જીરાની અંદર જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વીડિયો તમને મળતા રહેશે. તો જે પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી પ્રોડક્ટનો યુઝ કર્યો અને એમને સારામાં સારા રિઝલ્ટ અને સારામાં સારા પરિણામ મળ્યા છે. તો પહેલાંમાં પહેલું જીરુંનું રિઝલ્ટ બતાવી દઈશું. મિત્રો, તમે જુઓ એનું જબરજસ્ત ફ્લાવરિંગ, એનો વિકાસ અને જબરજસ્ત જો એની ગ્રીનરી, વિકાસ છે એક નંબરનો, મતલબમાં જબરજસ્ત જીરુંનો લાગ લાગી ગયો છે. જુઓ તમે, છે એક નંબર ક્વોલિટી. મિત્રો જુઓ, કંઈ પણ જાતનો રોગ નથી બિલકુલ, બરાબર છે. પહેલેથી જ આપણી પ્રોડક્ટ યુઝ કરેલી છે. બધે જો નર્યું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ, જબરજસ્ત એનું રિઝલ્ટ, એની ગ્રીનરી, વિકાસ અને એક પણ છોડવો તમને પીડાશ જોવા મળશે નહીં. કોઈ પણ જાતનો ફંગીસાઇડનો પ્રોબ્લેમ નથી. આખું પૂરું ખેતર બતાવો તમે, જુઓ એક સિંગલ છોડવો પીળો નથી, કોઈ પણ જાતનો વાયરસ નહીં છે, કોઈ પણ જાતનો ફંગીસાઇડનો પ્રોબ્લેમ નથી. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
મારું નામ નરેશભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર.
ઓકે, અને ગામ કયું તમારું?
ગામ સોનેત લાગે.
ગામ એમનું સોનેત લાગે અને તાલુકો?
તાલુકો સુઈગામ,
તાલુકો સુઈગામ અને જિલ્લો?
જિલ્લો વાવ-થરાદ.
જિલ્લો વાવ થરાદ. ઓકે, તો નરેશભાઈ, આ તમે કેટલા વીઘામાં જીરું બનાવેલું છે?
આ આપણે 8 વીઘાની અંદર બનાવેલું.
8 વીઘાની અંદર અમે મતલબ જીરાની ખેતી કરેલી છે. ઓકે, મતલબમાં તમારે આમાં પહેલાં તકલીફ શું આવતી હતી જીરાની અંદર?
તકલીફની અંદર જે આપણે પહેલાં જે વાવેતર કરતા તો આપણને એમાં કોઈ જીરાનો એટલો વિકાસ ના થતો, એટલું બધું ગ્રોથ ના થાય, એટલું ફ્લાવરિંગ ના આવે, આવી ઘણી બધી પ્રોબ્લેમ રહેતી.
બરાબર છે. અને મતલબમાં આમાં હવે તમે આપણે કઈ દવા વાપરી તમે?
હવે આપણે આ જય પરિવર્તન કંપનીની જે દવા આવે છે એનો હું 2 વર્ષથી ઉપયોગ કરું છું તો એમાં બહુ સારું રિઝલ્ટ રહે છે.
બરાબર બરાબર છે. તો મોટે ભાગે કહેવાય ને કે જીરાની અંદર શું સુકારો આવી જતો હોય, બરાબર, છોડવા જે વાયરસ મતલબ પીરો પડી જતો હોય અને સુકાઈ જતા હોય, એવો કોઈ પ્રશ્ન અત્યારે તમને લાગે છે આમાં?
ના, કોઈ જાતનો કોઈ પ્રશ્ન નથી.
બતાવો પૂરું ખેતર. જોઈ લો મિત્રો તમે, લીલું છમ, એક સિંગલ છોડવો પણ નથી. જોઈ લો દરેક જગ્યાએ સહેજ પણ તમને પીરાશ જોવા નહીં પડે. એની ગ્રીનરી, વિકાસ, ફ્લાવરિંગ પણ એટલું જબરજસ્ત પડી ગયું છે અને એક નંબરનું રિઝલ્ટ છે. આ સોનેત ગામનું રિઝલ્ટ છે, જોઈ શકો છો, છે બધી જ જગ્યાએ. અને એ પણ આ મતલબમાં કહેવાય ને, પણ આપણી એકદમ નેચરલી પ્રોડક્ટનો કમાલ છે. ઓકે, તો કઈ પ્રોડક્ટ વાપરી તમે છંટકાવમાં બતાવજો જરા.
હજી આપણે આ શરૂઆતની અંદર આપેલી છે ભૂમિ પરિવર્તન, જ્યારે જીરાનું વાવેતર કરીએ એ સમયે, અને એની સાથે છે સોઇલ હેલ્થ પાવર. આ બે આપવાથી જીરાનો ઉગાવો પણ બહુ સારો આવે છે, એનો વિકાસ બહુ ઝડપી થાય છે, એટલે એનાથી ઘણો બધો ફાયદો થાય છે.
બરાબર છે. આ કઈ રીતે વાપરેલું તમે?
આ આપણે જ વાવણી ટાઈમે ખાતર ભેગું આપી શકીએ છીએ, પાણીની અંદર પણ આપણે આપી શકીએ છીએ.
બરાબર છે.
હા,
ઓકે, અને આ ત્રણ એમને વાપરેલી છે છંટકાવમાં. આ કેટલી વાર છંટકાવ કર્યો છે આપણી દવાના?
આનો આપણે 4 વખત છંટકાવ કરેલો છે. શરૂઆતથી જ્યારે જીરું ઉગીને તૈયાર થાય ત્યારથી આપણે આનો છંટકાવ કરો ને તો એનાથી બહુ ગ્રોથ સારો રહેશે, ડાળાની સંખ્યામાં બહુ વધારો થાય ને ફ્લાવરિંગમાં પણ બહુ સારું આવે.
બરાબર છે. ઓકે, તો શરૂઆતથી જ એમને મતલબમાં વાપરેલી છે, 4 વાર છંટકાવ કરેલા છે અને આ કેટલી વાર આપેલું છે?
આરું એક વખત આપણે આપ્યું હતું શરૂઆતની અંદર, જ્યારે વાવેતર કર્યું એ ટાઈમે આપી દઈએ ભેગું તો બહુ સારું રહે.
બરાબર છે. 4 વાર છંટકાવ કર્યા અને આ એકવાર મતલબમાં પાણીમાં આપી અને ખાતર જોડે આપી. અને હવે તમને શું આમાં જીરાની અંદર શું ફાયદા અને શું બદલાવ લાગે છે તમને?
ફાયદાની અંદર કે આપણે જે અમે પહેલાં વાવેતર કરતા એનાથી અમને ડબલ ફાયદો લાગે.
બરાબર છે.
બરોબર, આટલું બધું ફ્લાવરિંગ ના થાય, આટલો વિકાસ ના થાય, છોડ આટલો વિકાસ કરતો જ નહીં.
ઓકે, બરાબર. અને ઉતારામાં કેવું લાગે તમને?
ઉતારામાં આપણે ડબલ ડબલ ઉતારો આવે છે આના લીધે.
બરાબર છે. ગઈ સાલ કેટલો ઉતારો આવેલો?
ગઈ સાલ આપણે ગણો ને મારે વીઘે 12 મણ જેવો જ આવતો. આ વખતે મને એવું લાગે છે કે 15થી 18 મણ આસપાસનો ઉતારો આવશે.
બરાબર છે. તો આપણે કહીએ છીએ કે ખેડૂતને 25થી લઈને 30% ઉત્પાદનમાં વધારો થાય છે. અને તમે જોઈ શકો છો જબરજસ્ત, કોઈ પણ જાતનો ફંગીસાઇડ નથી, કોઈ પણ જાતનો સુકારો નથી, કોઈ પણ જાતનો વાયરસ નથી, કોઈ પણ જાતનો મતલબ કહેવાય ને ફૂગ લાગી જાય એનો કોઈ પણ પ્રશ્ન નથી. બરાબર છે. તો આ મતલબમાં જે સોનેથ અને બનાસકાંઠાની આજુબાજુના જે પણ તમારી વિડીયો જોતા હશે રાધનપુર, બરાબર છે, તેમને તમારે શું સંદેશો પાઠવો કે આ દવા વપરાય કે ના વપરાય?
ચોક્કસથી આ દવા વપરાય, આના લીધે ખેડૂતને બહુ ફાયદો થાય અને એકદમ ઓર્ગેનિક દવા આવે છે એટલે આનું રિઝલ્ટ બહુ સારું છે. અને હું છેલ્લા 2 વર્ષ 3 વર્ષથી વાપરું છું મિનિમમ.
બરાબર છે.
તો ખેડૂતને એટલું જ કહું કે આ દવા ચોક્કસથી ચોક્કસ એક વખત તો વાપરો જ, તો તમને અનુભવ થાય.
બરાબર. જો પહેલોમાં પહેલો તો આ દવા તમને વાપરવાનો બેનિફિટ શું છે કે તમારે કોઈ તમારા પાકમાં કોઈ નુકસાન કરશે ને કે તમારું દવા મતલબમાં છંટકાવ કરશો અને બળી જશે, બરાબર. તો આ એકદમ નેચરલી પ્રોડક્ટ છે, ઓર્ગેનિક પ્રોડક્ટ છે એકદમ, બરાબર. કોઈ પણ જાતનું આમાં કેમિકલ આવતું નથી. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે એની ગ્રીનરી, વિકાસ, ગ્રોથ અને મતલબ એની શાખાઓ વધારવાનું કામ કરે. જો એ બતાવજો નીચે, જો નવી નવી બ્રાન્ચીસ એટલી વધારશે એટલે ખેડૂતનું ઉત્પાદન વધે. તો આ એને મતલબમાં તમારું જીરું પીરું નહીં પડવા દે, એકદમ લીલુંછમ ગ્રીનરી, વિકાસ. અને એક ધારું બતાવી દો ફરીવાર જીરું, જો એકદમ લીલુંછમ જોવા મળશે, કંઈ પણ મતલબ એક સરખો વિકાસ છે. ઓકે, અને બીજું આપણું વાપરેલું છે બ્લૂમ ફાસ્ટ, જે 15 લીટરમાં 20થી 25 ml લેવાનું છે. તો ફ્લાવરિંગ પણ એકવાર બતાવી દો, જો કેટલું બધું ફ્લાવરિંગ છે, બરાબર છે. એકદમ જબરજસ્ત ફ્લાવરિંગ છે, બધી જ જગ્યાએ સારામાં સારું એકદમ રિઝલ્ટ નંબર 1 મળેલું છે. ઓકે, અને બીજી આપણી વાપરી છે પેસ્ટ વર્ગો, મતલબ પેસ્ટ વર્ગો શરૂઆતથી તમે પહેલેથી જ વાપરશો આપણું ક્રોપ પરિવર્તનના પેસ્ટ વર્ગો, તો કોઈ પણ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત તમારા જીરાની અંદર એટેક કરશે નહીં. પ્રોટેક્શન રાખશે 15થી 20 દિવસ, કારણ કે આમાં કડવાશ આવે ને એની હોજરી બ્લોકેજ કરી નાખે, કોઈ પણ જીવાતને મતલબ ખોરાક લેવા નહીં દે, એટલે 8 કલાકની અંદર એ મૃત્યુ પામી જશે. અને આ તમે ભૂમિ પરિવર્તન ઓલ માઇક્રોન્ટ્સ ખાતર કહેવાય, જે 16 જાતના ખાતર છે, જેવા કે copper, sulphur, zinc, boron, humic acid, folic, amino, nitrogen, phosphorus, potash. જીરાને જેટલા પોષક તત્વોની જરૂર પડે ટોટલી ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ આપણા કંપની આમાં એડ કરેલા છે, સોલ કન્ટેન્ટ પાવર. ઓકે, અને બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે તમારી જમીન પોચી કરશે, નરમ કરશે, ભરભરી ભરી કરશે અને અગાઉના જેટલા રાસાયણિક ખાતરો, છાણિયા ખાતરો લાઈ લાઈને કમ્પોસ્ટિંગ કરીને તમારા જીરુને કહેવાય ને કે બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. તમારી જમીનમાં અળસિયા પેદા થાય, જમીન પોચી કરે, નરમ કરે, ભરભરી કરે. ઓકે, તો નરેશભાઈ એકવાર તમારો કોન્ટેક્ટ નંબર આપો તો બીજા બી ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરી શકે.
જી, મારો મોબાઈલ નંબર છે 8799487949.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર છે. અને ગામ કયું તમારું?
ગામ સોનેત, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા હતો, પણ હવે આપણે નવો જિલ્લો બન્યો છે વાવ થરાદ, તો હવે આપણે વાવ થરાદની અંદર.
અને તાલુકો? ઓકે ઓકે ઓકે, તો નરેશભાઈ જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.